એર ઇન્ડિયાનું બોઈંગ વિમાન ક્રેશ થઈ ગયું છે. અત્યાર સુધી મોતનો આંકડો 140 થયો છે. મુસાફરો બળીને ખાખ થઈ ગયા છે. પ્લેનમાં જોરદાર બ્લાસ્ટ થતાં મુસાફરોના મોત થઈ ગયા છે. આ ખતરનાક ફોટો અમે તમને બતાવી શકતા નથી. જ્યાં પ્લેન ક્રેશ થયું છે ત્યાં લાશો જ લાશો દેખાઈ રહી છે. બળેલી લાશોને સિવિલ હોસ્પિટલમાં તે ખસેડવામાં આવી છે. પ્લેન જે બિલ્ડિંગમાં પડ્યું છે ત્યાં પણ બધું ખેદાન મેદાન થઈ ગયું છે. પ્લેનમાં સવાર પૂર્વ સીએમ વિજય રૂપાણીનું પણ નિધન થયું છે. અનેક નેતાઓ અને હસ્તીઓએ તેમના મોત પર દુઃખ વ્યક્ત કર્યું છે. રૂપાણી લંડનમાં રહેતી તેમની દીકરીના ઘરે જઈ રહ્યા હતા અને તેઓ એર ઇન્ડિયાના પ્લેનમાં સવાર હતા. આ દુર્ઘટનામાં 250થી વધુ લોકોના મોતની શક્યતા છે. આ પ્લેનમાં 242 જેટલા મુસાફરો અને કાર્ગો પણ સવાર હતા. આ તમામના મોત થયા છે. આ ઉપરાંત વિમાન રહેણાંક વિસ્તારમાં પડ્યું હોવાથી ત્યાં ઘટના સ્થળે પણ અનેક મોત થયા છે. ઘટના બાદ તાત્કાલિક ફાયર બ્રિગેડ અને પોલીસની ટીમો ઘટના સ્થળે રવાના થઈ હતી અને તમામ માર્ગો બંધ કરી દેવામાં આવ્યા છે. બીએસએફની ટુકડી ઘટના સ્થળે રાહત બચાવની કામગીરી માટે પહોંચી ગઈ છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.